નમસ્કાર, Morbi Updateના તમામ દર્શક મિત્રોનું હું બરાસરા રવિ હાર્દિક સ્વાગત કરું છું. હમણાં જ ટૂંક સમયમાં તાજેતરમાં જ સીએ ફાઉન્ડેશનનું result આવ્યું. દરેક દર્શક મિત્રોનું એના તરફ ધ્યાન હતું કે આ result કેવું હશે. morbi માટે ઝળહળતું પરિણામ લાવતું નવયુગ કરિયર એકેડેમીના આ મારી આજુબાજુ જે તમે ચહેરાઓ જોઈ શકો છો એ તેજસ્વી વિદ્યાર્થીનીઓએ એક ઝળહળતું પરિણામ મોરબીના morbi સામે મૂક્યું છે. એ નવયુગ કરિયરના એકેડેમીના મારી જે જમણી બાજુ બેઠા છે રાઠોડ ધારીનીબેન બસો ને નેવ્યાસી માર્ક સાથે morbi જિલ્લામાં પ્રથમ ક્રમાંક ઉપર આવે છે. ત્યારબાદ મારી ડાબી બાજુ બે ચહેરાઓ બેઠા છે, એમાં મારી જ બાજુમાં ડાંગર મમતાબેન, જેમણે બસો ને ચોત્રીસ માર્ક સાથે સીએ ફાઉન્ડેશનની એક્ઝામ ઉત્તીર્ણ કરી છે. ત્યારબાદ સંઘવી ખુશીબેન, જેમણે બસો ને ચોત્રીસ માર્ક સાથે આ એક્ઝામ ઉત્તીર્ણ કરી છે. મતલબ morbi જિલ્લાના પ્રથમ અને દ્વિતીય ક્રમાંક ઉપર morbi કરિયર એકેડેમીના આ તેજસ્વી વિદ્યાર્થીનીઓ આજે આપણી સાથે જોડાવાની છે. તો ચાલો આપણે જ તેમને પૂછીએ કે આ એક્ઝામ દરમિયાન એમની કેવી તૈયારી હતી, સ્કૂલ તરફથી એમને કેવો સપોર્ટ હતો, એકેડેમી તરફથી શિક્ષકોએ તેમના પાછળ કેટલી મહેનત કરી હતી અને તેમની કેટલા કલાકોની આની અંદર મહેનત હતી. તો ચાલો સૌપ્રથમ આપણે morbi જિલ્લામાં પ્રથમ નંબર ઉપર આવેલા રાઠોડ ધારીનીબેનને પૂછીએ કે તેમની તૈયારી કેવી હતી.
હું સૌપ્રથમ જે C A final, C A C P T, C A ફાઉન્ડેશનમાં જે વિદ્યાર્થીઓ પાસ થયા છે તેમને કોંગ્રેચ્યુલેશન કહેવા માંગુ છું. અને સીએ ફાઉન્ડેશન વિશેની મારી તૈયારીમાં તો એવું જ કહેવું છે કે નવયુગ કેરિયર એકેડેમીમાં અમારા ટ્રસ્ટી કાંજીયા સર, અમારા મેનેજમેન્ટ ટીમમાં દુષ્યંત સર અમને બહુ સપોર્ટ કર્યો છે. ગમે ત્યારે અમને સપોર્ટિવ ટીમ રહી છે. અમારે જ્યારે બી જરૂર પડી છે ત્યારે અમને કામ આવે છે. અને ફેકલ્ટી માટે તો અમે વર્લ્ડ ફે વર્લ્ડની બેસ્ટ ફેકલ્ટી અમને મળી છે. જ્યારે બી તમે વોટ્સઅપ, ગમે ફેસબુક દ્વારા તમે કોઈ પણ એનો મેસેજ કરો છો કોઈ બી ક્વેરી માટે, તે અમને તરત જ રિપ્લાય રિપ્લાય આપી દે છે અને સંતોષકારક અમને રિપ્લાય આપ્યો છે. અને એક્ઝામના till till the end of the exam અમને ખૂબ જ હેલ્પ કરી છે. અને સીએ ફાઉન્ડેશનની એક્ઝામ માટે ઘણા લોકો કહેતા હોય છે કે બહુ ટફ છે, but nothing. C A foundation exam is the easier than twelfth exam, because જે વસ્તુ ટ્વેલ્થમાં બી હાર્ડ લાગતી હોય, ટ્વેલ્થમાં બી આમ સીએ ટ્વેલ્થમાં બી હાર્ડ હોય છે એવું કંઈ જ હોતું નથી. C A foundation is the eleventh and twelfth level.
Okay, ત્યારબાદ હું તમને ખાસ જણાવવા માંગીશ કે સીએની એક્ઝામ હોય ને એટલે આપણા બધાની નજર અમદાવાદ જે નવકાર ઇન્સ્ટિટ્યૂટ છે ને તેમના તરફ હોય, પણ હું તમને જણાવતા મને રાજી થશે કે નવયુગ કરિયર એકેડેમીએ નવકાર ઇન્સ્ટિટ્યૂટ સાથે ટાઈપ કરેલ છે. તો ત્યારબાદ જે સેકન્ડ નંબર ઉપર મમતાબેન આવીએ છે તો તેમને આપણે પૂછીએ કે એમની તૈયારી કેવી હતી અને એકેડેમી તરફથી તેમને તેમની પાછળ કેવી મહેનત કરવામાં આવી હતી અને કેવો સપોર્ટ રહ્યો હતો.
ફર્સ્ટ ઓફ ઓલ તો હું અમારા પ્રેસિડન્ટ જે કાંજીયા સર છે તેને thank you કહું છું.
ધેન અમારા મેનેજિંગ ટ્રસ્ટી હતા જે દુષ્યંત સર, એને હું thank you કહેવા માગું છું. અને ધેન અમારી ફેકલ્ટી અને મારા પેરેન્ટ્સનો પણ મને ઘણો સપોર્ટ મળ્યો છે. બધે બધી જ જગ્યાએ જ્યાં પણ અમને એવું લાગ્યું કે હવે સીએ એવું છે કે ક્યારેક એક સ્ટેજ ઉપર તમને એમ થાય કે ના, હવે મારે નથી કરવું, હવે હું ગીવઅપ કરી લઈશ, પણ ત્યારે ત્યારે અમને અમારા દુષ્યંત સર છે, અમારા પેરેન્ટ્સ છે, ભાઈ બહેન છે, અમારા કાંજીયા છે, એને અમને કીધું ના, તમે કરી શકશો. અને આ આ એ જ એક એવો દિવસ છે કે જ્યારે અમે પાસ થઈ ગયા. એટલે હું દિલથી બધાને thank you કહેવા માગું છું. અને જ્યારે જ્યારે પણ અમને કોઈ ક્વેરી હતી, કોઈ ક્વેશ્ચન હતા, on the spot late night અમે બે વાગ્યા સુધી વાંચતા, ત્રણ વાગ્યા સુધી વાંચતા, ત્યારે પણ અમે ગમે તે સરને ફોન કરી કે સર, અમને આમાં ક્વેરી છે, સર ડાયરેક્ટ અમને આન્સર આપે, એ પણ અમને સેટિસ્ફેક્શન સાથે, એવો નહીં કે બસ સમજાવી દીધું. એટલે હું બધાને thank you કહેવા માગું છું.
ઓકે, ત્યારબાદ આ જ પ્રશ્ન હું ખુશીબેનને પૂછવો પૂછવા માગીશ. તો ખુશીબેન.
ફર્સ્ટ ઓફ ઓલ કાંજિયા સરને હું thank you કહેવા માગું છું, કેમ કે મારે સીએ કરવું હતું પણ અહીંયા મોરબીમાં ક્યાંય થતું નહોતું, એટલે મેં પહેલાં તો વિચાર મૂકી દીધો હતો કે હવે સીએ નથી કરવું. તો કાંજિયા સરને એટલે thank you કે એમને મોરબીમાં આ સીએ જેવું સ્ટાર્ટ કર્યું અને હું સીએમાં જોઈન થઈ શકી. એટલે અને બધી જ ફેકલ્ટી અમારી જે હતી, અમે બહુ જ સપોર્ટિવ રહી છે અને ખૂબ હેલ્પ કરી છે. અમે આજે પાસ થયા છીએ તો કાંજિયા સર, દુષ્યંત સર ને અમારી ફેકલ્ટીના લીધે જ પાસ થયા છીએ. સો એમને ખૂબ ખૂબ thank you.
મોટાભાગે જ્યારે એક્ઝામનો માહોલ હોય ને તો એના આગલા દિવસે કે એના અઠવાડિયા પહેલાં આપણને રાતે નીંદર ના આવતી હોય ને થોડોક આ પ્રકારનો સ્ટ્રેસફુલ માહોલ હોય, તો આવા સ્ટ્રેસફુલ માહોલમાંથી બહાર નીકળવા માટે આપના જે શિક્ષકો હતા, આપના જે કેરિયર એકેડેમી હતી, એમને કંઈ અલગ કરેલું હોય કે તમને કેવો હતી એ એ સમય દરમિયાન તમારે કેવો સપોર્ટ રહ્યો હતો સ્કૂલ તરફથી?
જ્યારે જ્યારે અમારું સ્ટાર્ટિંગથી જ હતું, સ્ટાર્ટિંગથી જ અમારું એ લેવલ હતું કે ફટાફટ આપણે જલ્દીથી જલ્દી કોર્સ પૂરો કરીને જે મોક ટેસ્ટ હોય, જે વિદ્યાર્થી માટે બહુ ઉપયોગી હોય છે, અમને એ એ વસ્તુ શીખડાવવામાં આવી હતી કે તમે તમારું રિવિઝન કરતાં બી મોક ટેસ્ટ છે, તમારું લેક્ચર છે એના કરતાં બી જો તમે મોક ટેસ્ટના પેપર સોલ્વ કરશો એ બહુ તમને હેલ્પફુલ રહેશે. એટલે અમારે પહેલેથી જ પ્લાનિંગ એવી રીતના હતું કે કોર્સ પત્યા પછી રિવિઝન એન્ડ આફ્ટર રિવિઝન અમારે મોક ટેસ્ટ લેવામાં આવી હતી, જે બહુ જ અમને હેલ્પફુલ રહી છે.
ઓકે, તો મતલબ એક્ઝામના આગલા બે ત્રણ દિવસ જે સ્ટ્રેસફુલ માહોલ હતો એમાંથી બહાર નીકળવા માટે તમે કંઈ સ્પેશિયલ અલગ ટ્રીટ કે કોઈ વિદ્યાર્થીઓને આપવા માગશો?
બહુ તો ખાસ નહોતું, પણ અમને અમારા એક ધૈર્ય સર હતા, એ અમને કહેતા કે તમે મેડિટેશન કરો, જે અમને ઘણું હેલ્પફુલ થયું છે. ઘણી વખત એવું થાય, અમે આઠ નવ કલાક વાંચતા હોય તો અમને એટલું કોન્સન્ટ્રેટ ન રહે કે જેટલું અમે બે કલાક વાંચીએ ત્યારે રહીએ. આ સીએ એવું છે કે તમે એક કલાક વાંચશો તો પછી બીજી કલાક તમે કંટાળો આવવાનો જ છે, પણ કન્ટિન્યુ કરવા માટે અમને એક ટ્રીક આપવામાં આવી, તમે મેડિટેશન કરો, તમે થોડોક આરામ લઈ લો, થોડી વાર ટીવી જોવો, મૂવી જોવો થોડું ઘણું, એનાથી અમને ઘણો લાભ થયો છે.
ઓકે, આપણે ખુશીબેનને પણ પૂછીએ કે તેમણે આ સ્ટ્રેસ ભરેલા જે કાળ હતો એમનો એક્ઝામ પહેલાંનો, એમાંથી બહાર નીકળવા માટે એમને કઈ ટ્રીક અપનાવી હતી અથવા તો એમને કઈ એવી એક્ટિવિટી કરી હતી?
આ જે કીધું છે મમતા, એવી રીતે મેડિટેશન ઘણું હેલ્પફુલ થયું હતું એક્ઝામને એક્ઝામ પહેલાં. પણ હું તો આ બધી વસ્તુ કરતાં હું તો મારું ઇન્ટરેસ્ટ ટીવીમાં વધારે છે, તો હું ટીવી પણ એટલો ટાઈમ જોઈ લેતી એટલે હું ફ્રેશ પણ રહેતી અને પછી મારા ટાઈમે હું રીડિંગ પણ કરી લેતી, એટલે હું એટલી બધી બોર નથી થઈ એક્ઝામ પહેલાં. એટલે ટીવી પણ તે અને મેડિટેશન એ ઘણું હેલ્પફુલ થયું છે.
ઓકે, ધન્યવાદ. અને જતા જતા આપણે વિદ્યાર્થીઓને પૂછીએ કે જતા જતા એ નવા જે સીએમની સીએમ સીએની એક્ઝામ આપવાના છે એ વિદ્યાર્થીઓને કંઈ કહેવા માગતા હોય અથવા તો પોતાની કરિયર એકેડેમી વિશે પણ થોડીક માહિતી આપવા માગતા હોય તો.
પહેલાં તો નવ નવકાર એ નવકાર ઇન્સ્ટિટ્યૂટનો બી આભાર માનીશ, કેમ કે એ લોકોના એકદમ ફેકલ્ટી એકદમ બેસ્ટ છે અને એનું એ લોકોનું જે આપણને મોડ્યુલ્સ મળે છે તે બી વિદ્યાર્થી, જે વિદ્યાર્થી ગુજરાતી મીડિયમમાંથી આવે છે તે લોકોને બી રીડિંગ કરવામાં બહુ જ હેલ્પફુલ થાય છે. અને ઘણા વિદ્યાર્થીઓને એવું માનતા હોય છે કે અમે એ લોકો ગુજરાતી મીડિયમમાંથી છીએ, અમે નોન મેથ્સ student છીએ ઇલેવન્થ ટ્વેલ્થમાં, તો મેથ્સ અમે કેવી રીતના હેન્ડલ કરશું? But no one don't worry, because જે સીએ ફાઉન્ડેશન મેથ્સ છે, લોજિકલ રિઝનિંગ છે, સ્ટેટ છે, એ એકદમ ઇઝીયર છે. જે એઇટ નાઇન્થનું જે લેવલ હોય છે એ જ લેવલનું છે. એટલે જે નોન મેથ્સ student છે ઇલેવન્થ ટ્વેલ્થમાં, એને જરાય બિલકુલ ડરાવવાની જરૂર નથી.
ઓકે, તમે કંઈ કહેવા માગો છો?
બસ, હું મારા જુનિયરને એટલું જ કહેવા માગીશ કે તમે સીએથી ડરો નહીં. સીએ એટલું હાર્ડ નથી, બસ થોડી ઘણી મહેનત કરી લ્યો, કોન્સન્ટ્રેટથી વાંચો એટલે સીએ ઇઝીલી ક્લિયર થઈ જશે.
બસ, હું પણ એ જ કહેવા માગું છું. બધાએ બહુ એવું કંઈ બધા કહેતા હોય છે કે સીએ એટલે બહુ ટફેસ્ટ કોર્સ છે, પણ એટલું બધું નથી. અને આ તો સાવ એન્ટ્રન્સ એક્ઝામ હતી એટલે આમાં એટલું બધું નહોતું. બસ થોડી ઘણી મહેનતને એ કરો એટલે ઇઝીલી તમે ક્લિયર કરી શકો છો સીએ.
જતાં જતાં સીએની એક્ઝામ અથવા તો સીએ બનવા માટે આપણે અમદાવાદથી ધક્કો ખાવો પડતો હતો, પણ એની જગ્યાએ મોરબીમાં આવું સરસ મજાનું નવયુગ કરિયર એકેડેમીનું આ પ્લેટફોર્મ અહીંયા આપણને મળે છે, વિદ્યાર્થીઓને મળે છે, તેના કારણે તેમને અમદાવાદ ઠેઠ જવું નથી પડતું. તો આ નવયુગ કરિયર એકેડેમીને આવા ઝળહળતા result બદલ હાર્દિક શુભકામના. અને જતાં જતાં હું માત્ર એટલું જ કહીશ કે morbi update એ માત્ર કોઈ ફેસબુક પેજ નથી, એ એપ્લિકેશન પણ છે જે તમે પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરી શકો છો.